નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. યુડાયસ પ્લસની વેબસાઇટ પર હવે વિદ્યાર્થીઓના APAAR ID છે એ જનરેટ કરવાની કામગીરી I think તમામ શિક્ષકો પૂરજોશમાં કરી રહ્યા છે. APAAR ID જનરેટ કરવા માટે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવાની છે અને કેટલીક એરર આવે છે તો એના માટે શું કરવું એવી અગત્યની બાબતો છે. જે નાની નાની બાબતો છે ઝીણવટપૂર્વકની, એ પણ આપણે કાળજીપૂર્વક ધ્યાનમાં લેવી જરૂરી છે. આજના વિડીયોમાં આ માર્ગદર્શક બાબતો છે એ જોવાની છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વીડિયો સારા લાગે તો અન્ય તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો. સૌ પ્રથમ વાત કે APAAR ID કેવી રીતે જનરેટ કરવું એનો મેં અલગથી વીડિયો બનાવેલો છે. આ વિડીયોમાં હું તમને એની જે અગત્યની ધ્યાનમાં રાખવાની બાબતો છે એ જ જણાવવાનો છું. APAAR ID કેવી રીતે જનરેટ કરવું એનો વીડિયો તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન લિંકમાં આપી દઈશ. તો સૌ પ્રથમ બાબત એ છે કે APAAR ID જનરેટ કરવા માટે વિદ્યાર્થીના આધાર કાર્ડની અંદર નામ, જન્મ તારીખ અને મેલ ફિમેલ એ જે જેન્ડર છે એ આ ત્રણ વસ્તુ તમારા યુડાયસ પ્લસના ડેટા સાથે મેચ થવી જરૂરી છે. હવે આ ત્રણ વસ્તુ જો મેચ હશે તો જ વિદ્યાર્થીનું APAAR ID તમે જનરેટ કરી શકો છો. હવે સૌપ્રથમ આપણે વાત કરીએ કે વિદ્યાર્થીનું નામ, અટક અને પિતાનું નામ આમાં મિસમેચ છે, તો આના માટે શું કરવાનું છે? પહેલા જોવાનું છે કે ભૂલ શેમાં છે. યુડાયસ પ્લસની વેબસાઇટ પર ભૂલ છે કે પછી વિદ્યાર્થીના આધારમાં ભૂલ છે. આ બંને આપણે નિર્ણય કરવાનો છે કે વિદ્યાર્થીના આધારમાં ભૂલ છે કે પછી યુડાયસ પ્લસ અથવા આપણા જીઆરમાં ભૂલ છે, તો એ ચેક કરવાનું છે. જો બાળકના આધાર કાર્ડમાં ભૂલ હોય તો પછી એ વાલીને આપણે એ આધાર કાર્ડ સુધારવા માટેની સૂચના આપશું. બીજી વાત કે આપણા જ સ્કૂલ રેકોર્ડની અંદર ભૂલ હોય તો પછી આપણે સુધારો કરવા માટે પ્રયત્ન કરવો પડશે. તો આ રે નામ સુધારવા માટેની જે પ્રોસેસ છે કે નામમાં ભૂલ હોય તો આ બે વસ્તુ બની શકે છે. હવે વિદ્યાર્થીના નામની અંદર જ જો ભૂલ હોય તો આપણે યુડાયસ પ્લસની વેબસાઇટ પર અમુક ક્રાઇટેરિયા મુજબનો જે ચેન્જીસ છે એ આપણે સ્કૂલ લેવલે કરી શકીએ છીએ. તો યુડાયસ પ્લસની વેબસાઇટ પર તમે જુઓ તો અહીં સ્ટુડન્ટ નેમ અપડેટનું જે ઓપ્શન છે એના પર ક્લિક કરવાનું છે. ત્યાં તમે જોશો તો અહીં નીચે પેન નંબર માગશે, એટલે પેન નંબર છે વિદ્યાર્થીનો કોપી કરીને રાખવાનો છે. એ પેન નંબર નાખી અને ગો કરવાનું છે. ફક્ત નામ સુધારવા માટેનું છે. નામ સુધારવા માટેની જે ગાઈડલાઈન છે, કન્ડિશન છે એ અહીં આપેલી છે કે તમે rearrange of word in name, તો તમે આ નામ છે, પિતાનું નામ છે, અટક છે, આ ત્રણેય વસ્તુ રીએરેન્જ એટલે આગળ પાછળ કરી શકો છો. અહીં જુઓ તો મોહિત કુમાર શર્મા આપ્યું છે, તો શર્મા તમે આગળ લઈ જઈ શકો છો, અથવા તમારે જે કુમાર છે એ આગળ લાવવું છે તો એ પ્રમાણે કુમાર મોહિત શર્મા એ પ્રમાણે પણ આગળ લઈ જઈ શકો છો. એટલે ત્રણેય જે વર્ડ્સ છે એને તમે આગળ પાછળ કરી શકો છો. ત્યાર પછી નેમની અંદર બીજું શું ચેન્જીસ કરી શકાય છે? કોઈ આલ્ફાબેટ છે એ ઘટે છે દાખલા કે મોહિત શર્મા લખેલું છે, એમાં ડબલ ઓ લાગતો હોય તો અહીં ડબલ ઓ લગાડી શકો છો, તમે એક આલ્ફાબેટ એડ કરી શકો છો. બીજી વાત, એક આલ્ફાબેટ તો એડ કરી શકો છો, એ જ મુજબ તમે એક આલ્ફાબેટ વધારે હોય, દાખલા તરીકે મોહિત શર્મા હોય તો એમાંથી તમે ડબલ ઓમાંથી એક ઓ કાઢી નાખશો, એ પ્રમાણે મોહિત શર્મા અથવા એ લગાડેલો છે તો મોહિતા શર્મા, એ પ્રમાણે એક આલ્ફાબેટ તમે એડ કરી શકો છો, એક આલ્ફાબેટ રિમૂવ કરી શકો છો. તો આ ક્રાઇટેરિયા છે. એવું નથી કે એ ઓ આટલા જ આલ્ફાબેટ, એ ટુ ઝેડ ગમે તે એક આલ્ફાબેટ તમે એડ અથવા તો રિમૂવ કરી શકો છો. ત્યાર પછી removal of space in name, એટલે તમારા નામની અંદર વધારાની સ્પેસ આપેલી હોય, કોઈ જગ્યાએ બે વખત સ્પેસ આપેલી હોય, ત્રણ વખત આપેલી હોય, તો એ સ્પેસને તમે રિમૂવ કરી શકો છો. ત્યાર પછી removal of title in name, કોઈ નામની અંદર મિસ એવી રીતને ટાઇટલ આપી અને તમે યુડાયસ પ્લસની વેબસાઇટ પર નામ લખેલું હોય તો એવું તમે ટાઇટલ છે એ રિમૂવ કરી શકો છો. ઓનલી મિસ એટલું જ ટાઇટલ છે, તો તમે મિસ મોહિતા લખ્યું છે તો મિસ એટલું રિમૂવ કરી અને મોહિતા એટલું રાખી શકો છો. અહીં લખ્યું છે કે removal of any words is not allowed, એટલે કોઈ પણ આખો શબ્દ તમે રિમૂવ કરી શકતા નથી. તો આ પ્રમાણેના પાંચ ક્રાઇટેરિયા આપે છે. આ મુજબ જ તમે અહીં સ્ટુડન્ટ નેમ અપડેટની જે મેનુ છે એની અંદર અપડેટ કરી શકો છો. તો નામ અહીંથી આટલી ટર્મ્સ એન્ડ કન્ડિશન મુજબ સુધારા કરી શકો છો નામની અંદર. હવે મોસ્ટ ઓફ સ્ટુડન્ટની અંદર તમારે આવી રીતનો એક આલ્ફાબેટ સ્પેસ આગળ પાછળ નામ છે આવી ભૂલો હોતી નથી. એમને તો આખું નામ ચેન્જ થઈ ગયું હોય, બેન ભાઈ લાગી ગયું હોય, એને રિમૂવ કરવું હોય, આવી મોટી ભૂલો હોય છે. તો આવી ભૂલો તમારે સુધારવી હોય તો તાલુકા એમઆઈએસ છે એ આવી ભૂલો સુધારી શકે છે. તો તમે ત્યાં અરજી એપ્લિકેશન કરી અને લિસ્ટ આપશો તો એ તાલુકા એમઆઈએસ છે એ યુડાયસ પ્લસની અંદર સુધારો કરી આપશે. આ વસ્તુ જે ભાઈ બહેન લાગેલું હોય કે કૃષ્ણાનું કૃષ્ણ એ રીતનું એસ એચ ને એકથી વધારે આલ્ફાબેટની અંદર ચેન્જીસ કરવાની જરૂર પડી હોય તો આવી વસ્તુ તાલુકા લેવલે એમઆઈએસ કરી આપશે. ત્યાર પછી વાત રહી જન્મ તારીખ અને જેન્ડર મેલ ફિમેલ, આ બંને વસ્તુ તમે યુડાયસ પ્લસ પર જનરલ પ્રોફાઇલ છે ત્યાં તમે સ્કૂલ લેવલે જ સુધારો કરી શકો છો. હવે અગત્યની વાત એ છે કે તમે આ રીતનું નામ સ્કૂલ તાલુકા એમઆઈએસને નામ આપો છો, જન્મ તારીખ તમે સ્કૂલ લેવલે સુધારો છો, મેલ ફિમેલ સુધારો છો, તો આ વસ્તુ જે તમે સુધારો કરો છો એ પણ ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે આપણા જીઆરમાં અને યુડાયસ પ્લસ પર તો મિસમેચ નથી થઈ જતું ને. ઘણા શિક્ષક મિત્રો એવું પણ કરશે કે APAAR ID જનરેટ કરવા માટે, કામગીરી ઝડપથી પૂર્ણ કરવા માટે ભલે ભૂલવાળો હોય તો ભૂલવાળો સુધારો સુધારો કરી અને ભૂલવાળો હોય જીઆર સાથે મેચ ન થતું હોય એવો પણ સુધારો કરી અને APAAR ID જનરેટ કરી દેશે.
તો આ ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે જીઆર સાથે યુડાયસ પ્લસ પણ મેચ થવું જોઈએ, તો એ પણ આપણે ભૂલ ન થાય એ પણ ધ્યાનમાં રાખવાનું છે. બીજી વાત કે યુડાયસ પ્લસની વેબસાઇટ પર અહીં તમે મેનુની અંદર આ રીતનું સ્ટુડન્ટ નેમ અપડેટનું જે મેનુ આપ્યું છે એની અંદરથી તમારે ફક્ત એક જ વખત તમે સુધારો કરી શકશો, એટલે ધ્યાનમાં રાખી અને કાળજીપૂર્વક આ રીતનું નેમ અપડેટ કરવાનું છે. બીજી વાત કે તમે વિદ્યાર્થીમાં આ રીતનું જે APAAR ID જનરેટ થાય છે, એક વખત APAAR ID જનરેટ થયા પછી વિદ્યાર્થીના નામ, બર્થ ડેટ અને મેલ ફિમેલની અંદર તમે સુધારો વધારો કરી શકતા નથી, તો આ પણ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. બીજું કે અપાર આઈડીમાં mobile number maximum try reached એવો મેસેજની એરર આવતી હોય છે ઘણા વિદ્યાર્થીઓને, તો એકથી વધારે વિદ્યાર્થીઓમાં મોબાઈલ નંબર નાખેલો હોય તો આવું બને છે. આવી એરર આવે તો તમારે વાલીનો મોબાઈલ નંબર છે એ બીજો નાખી દેવાનો, એટલે મોબાઈલ નંબર ચેન્જ કરી નાખશો તો આવી એરર આવશે નહીં. હવે હમણાં ગઈકાલથી તમે જુઓ છો તો APAAR ID જે જનરેટ કરવાની સિસ્ટમ છે એની અંદર ચેન્જ થયા છે. ગઈકાલ પહેલા તો તમે શું કરતા હતા કે APAAR ID જનરેટ થતું એટલે તરત જ APAAR ID જનરેટેડ અને APAAR ID લખાઈને આવી જતું. હવે એની રિક્વેસ્ટ લેવામાં આવે છે, તો APAAR ID રિક્વેસ્ટેડ એવું લખવામાં આવે છે અને જન APAAR I D generate in few hours એવો મેસેજ આવે છે. આવો મેસેજ આવે તો ચિંતા કરવાની જરૂર નથી, તમારી રિક્વેસ્ટ છે એ APAAR ID જનરેટ કરવા માટે એ લોકોએ લઈ લીધી છે અને થોડા એક બે દિવસની અંદર છે એ APAAR ID જનરેટ થઈને આવી જશે. મોસ્ટલી રિક્વેસ્ટ થઈ જાય છે ત્યાર પછી નવ્વાણું ટકા તમારું APAAR ID જનરેટ થઈ જ જાય છે, તો આ બાબતે ચિંતા કરવાની જરૂર નથી. APAAR ID જનરેટ કરવા માટે જે વાલીનું પ્રૂફ માગે છે એમાં ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે જે આઈડી પ્રૂફ માગે છે એમાં ઘણા બધા આપેલા છે, પરંતુ અગાઉ આપણે ડિજિટલ ગુજરાતની જે સ્કોલરશિપની કામગીરી કરી છે એમાં રેશન કાર્ડ આપણે ઉઘરાવેલા હતા, તો એ રેશન કાર્ડની અંદર વાલીના નામની પાછળ તમે જુઓ તો ઓળખપત્ર નંબર એટલે કે ચૂંટણી કાર્ડ આઈડી નંબર આપેલો હોય છે, મોસ્ટલી આપેલો જ હોય છે, અને ન આપેલો હોય તો બીજા સભ્યનો હોય તો તમે એ પણ લઈ શકો અને વાલી એને દર્શાવી શકો છો. તો અહીંથી આપણી ઘણી બધી કામગીરી ઓછી થઈ જાય છે. તો આ વાલીના જે ચૂંટણી કાર્ડ નંબર છે એની અંદર પણ જીજે અને સ્લેશ કરી નવ સ્લેશ કરી આડત્રીસ કે એ પ્રમાણેનો ચૂંટણી કાર્ડ નંબર આપેલો હોય છે. તો જે તમે વાલીનો આઈડી નંબર નાખો છો તો ત્યાં તમારે સ્લેશ ચિહ્ન એવું કંઈ પણ ના આવવું જોઈએ. જો આવી રીતનું ચૂંટણી કાર્ડ નંબર હોય તો તમારે જીરો જીરો નવ જીરો આડત્રીસ એમ કરી એને સીધું નાખી દેવાનું છે. વચ્ચે સ્લેશનું નિશાન કે અલ્પવિરામ કે આવા કોઈ પણ પ્રકારનું ચિહ્ન કરવાનું નથી. તો APAAR ID જનરેટ કરવા માટે આટલી અગત્યની સૂચનાઓ હતી જે મારા ધ્યાન પર આવી છે, મેં તમને જણાવી છે. યાદ રાખશો કે જીઆર મિસમેચ ન થાય એ પણ ધ્યાન રાખવાનું છે. APAAR ID જનરેટ કરવા માટે ઉતાવળ કરીને વિદ્યાર્થીના નામની અંદર કોઈ ભૂલ કે ગોટાળો ન થાય એ પણ આપણે કાળજી રાખવાની છે. જે આપણા લેવલે સુધરે છે એ બાબતો મેં તમને જણાવી દીધી છે. અને તાલુકા એમઆઈએસ વધારાની જે બેન ભાઈ લગાડવું હોય કે એવું કંઈ લગાડેલું હોય તો એને કાઢવું હોય તો આવી કામગીરી તાલુકા એમઆઈએસ થ્રુ કરી શકાય છે. એક વખત APAAR ID જનરેટ થઈ જાય ત્યાર પછી એની અંદર તમે કોઈ ચેન્જીસ કરી શકતા નથી, આ પણ ધ્યાનમાં રાખવું જરૂરી છે. અને વાલીનો આઈડી પ્રૂફની વાત કરી કે રેશન કાર્ડ તમે ઉઘરાવેલા છે, એની પાછળ ઓળખ કાર્ડ નંબર આપેલો છે, ત્યાં ચૂંટણી કાર્ડ નંબર તમે વાલી તરીકે લઈ શકો છો. એના પિતાનો હોય, એના માતાનો હોય તો એ પણ તમે ચૂંટણી કાર્ડ નંબર નાખી શકો છો. તો આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.